ખાખરીયા હનુમાન. આજે તારીખ છે 28 અને ચોથના દિવસે એ આપણે ખાખરીયા હનુમાન અન્નક્ષેત્ર ચાલુ છે. ત્યાં જો કેટલું ટ્રાફિક છે, હજારો માણસો આ પ્રસાદ લે જ છે. સામે રસોડા વિભાગ છે.
ઠંડા ઠંડા આઈસ્ક્રીમ લાવો સ્વાદનો અનોખો.
ચાલો આપણે ખાખરીયા હનુમાનમાં અન્નક્ષેત્રમાં રસોડા જોવા પણ જાય. તો પેલા જો ખીચડીના મોટા અમારા લાલાભાઈ ગમે ત્યાં હાજર સેવામાં હોય અને મિસ્ત્રી ગમે ત્યાં સેવાનું કામ હોય એટલે હાજર જ હોય. બટાકા અને ગુંદીનો સ્ટોક જુઓ, ગમે તેટલું માણસો આવે ને ઘટે જ નહીં કાંઈ. વિશાળ રસોડું. અને આપણે ગુંદીનો સ્ટોક જોઈએ હવે. હા, ગુંદી છે, જેમ જરૂર પડે એમ ગુંદી બનાવે. મોટી વિશાળ ગુંદી. આ તેલના ડબ્બાનો સ્ટોક આટલો. અત્યારે ચાલુ જ છે ગરમા ગરમ લાઈવ બનાવવાનું. તમે જો તો પેલા અહીંયા પણ ડબ્બા પડ્યા છે, બેસન, ઘઉં.
વાસણ બધા આમાં જોઈ શું છે. આ આરામ કરવા માટેનો હોલ છે. પંખા પંખા ફૂલ સુવિધા અને કેટલાય બહેનો સેવા કરે છે. ચોખા જોવે ચોખા. હા, ગાંઠિયા તમે જુઓ, આખો રૂમ ભર્યો તો કેટલાય ખાલી થઈ ગયા ગાંઠિયા. જે જબલામાં પેક કરીને મૂકી દે એટલે શું ગાંઠિયા હવાય નહીં. હજી તો આટલો તો સ્ટોક છે.
ખડ પાણીને ખાખરા, પાણાનો ની પાર, વગર દીવે વારું કરે, જે હાથું સોરઠે ભણે. જય ખાખરીયા હનુમાન દાદા. ખડ પાણીને ખાખરા, ખાખરા ઉપરથી જ કદાચ આ જગ્યાનું નામ ખાખરીયા હનુમાન પડ્યું છે. આ જગ્યા બહુ પૌરાણિક, અતિ પૌરાણિક છે. જ્યાં દ્રૌપદી તરણેતરમાં પાંડવોનો દ્રૌપદીનો મેરેજ યજ્ઞ કરેલો હતો, એ જગ્યાનું આ પવિત્ર સ્થળ છે. બાકી જય હનુમાન.
આપણે અન્નક્ષેત્ર ચાલે છે.
આ અહીંયા અન્નક્ષેત્ર છેલ્લા 40 વર્ષથી અમે કન્ટિન્યુ સેવા આપી છે, જ્યાં માણસને ચોથ, પાંચમ ને છઠ બંને ટાઈમ ભોજન કરાવે છે. અને આજ આ વર્ષથી તો મેં અમાસથી ચાલુ કરી નાખ્યું છે અને હવે કાયમને માટે અન્નક્ષેત્ર બપોર અને સાંજે ચાલુ રાખેલ છે.
આપણે પૂનમે કંઈક પ્રસાદ હોય છે ને આપણે?
પૂનમે, દર પૂનમે મોટો ભવ્ય પ્રસાદ આપવામાં આવે છે.
દર મહિને
રાત્રે સંતવાણીનો પ્રોગ્રામ પણ કરીએ છીએ.
આશરે કેટલા માણસો હોય સેવામાં આપણે?
સેવામાં તો ઘણા છે આપણે. એનો
અંદાજો કેટલા સેવામાં તમારે?
આશરે સેવામાં અંદાજે ન ગણીએ, ન કહીએ તો 200 થી 250 માણસ જેવું હોય જ છે મેળા ઉપર તો.
એટલા માણસ. અને દર એક બપોરના ટાઈમમાં જમવા માટે કોઈ આંકડો નથી આવતો. 20,000 જમી ગયા, 30,000 જમી ગયા.
તો આશરે આપણે મેળો પૂરો થાય તો કેટલો માણસ જમી જતું મેળો પૂરો?
આશરે આજ વખતે મેળો પૂરો થાય એટલે અમારો 1 લાખ માણસોનો ટાર્ગેટ છે.
એક ઉપર એક ઉપર થઈ જાય,
એ મુજબ અમે હટાણું બધું કરીને મૂકી દીધેલું છે.
1 લાખ માણસ.
એક આ ઉપર થઈ જાય.
અહીંયા સેવકો દ્વારા તપાસવામાં આવે કે ભાઈ પ્રસાદમાં ખોટો બગાડ નથી થતો. જો પ્રસાદમાં બગાડ હોય તો અહીંયા જમાડે છે પાછા, ખોટો પ્રસાદીનો બગાડ ના કરે.
તમે મેળામાં આવ્યા હોય અને થાકી ગયા હોય તો અહીંયા આરામ કરવા માટે સુંદર ગાર્ડન છે. તમે અડધી કલાક, કલાક એટલો ટાઈમ રોકાવો હોય, આરામ કરવો હોય તો રોકાઈ શકો છો. સુંદર મજાનું જો ને આમ નારિયેળીનો છાંયો. આ ખાખરી હનુમાનનું મંદિર છે. હમણાં જ પ્રાણ પ્રતિષ્ઠા, પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા કરેલી. બહુ સુંદર મજાનું મંદિર. રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી મૂર્તિ અને કૃષ્ણ ભગવાનની પણ નાની એવી મસ્ત કનૈયાની મૂર્તિ પણ છે. અને ગણપતિ, સામે હનુમાન દાદા, એક્ઝેક્ટ સામે જે આપણે કહીએ છીએ ખાખરીયા હનુમાન, તેની ઘણા વર્ષોથી અહીંયા સ્થાપના કરેલી ખાખરીયા હનુમાન દાદાની. એવી સુંદર મજાની મૂર્તિ છે હનુમાન દાદાની. અને આપણે હનુમાન ચાલીસા અને ચોપાઈ લખેલી છે. જો તમારે હનુમાન ચાલીસા બોલવી હોય, હનુમાન ચાલીસા બોલી શકો છો. બહાર મંદિરની બહાર નીકળો એટલે આમાં ધૂણો છે.
અંદર પકડની જરૂર છે તો રસોડાની માલિકા પકડ મોકલાઈ દેજો.
સામે અંજલી માતાનું મંદિર છે. મારા ખ્યાલથી ગુજરાતમાં તો લગભગ નથી, કદાચ હોય તો ખબર નહીં, ખ્યાલ આપણે નથી દર્શન કરેલા અંજલી માતાના. એકમાત્ર મંદિર એવું અંજલી માતાનું મંદિર છે સામે. અને અહીંયા અમારે થાન ગામ ધણી શ્રી વાસુકી દાદાની નાની એવી દેરી બિરાજમાન છે.
દરેક બધા સંતો ભક્તો સેવા આપી રહ્યા છે.
બાજુમાં જ મેળો ભરાય છે. બોલો, જુઓ.